ભુજ તાલુકાના સામત્રા ગામે બનેલી ઘટનાએ સમગ્ર રાજ્યમાં ભારે ચકચાર જગાવી છે. પત્નીએ જ પૈસા માટે પતિ પર કેરોસીન છાંટી જીવતો સળગાવી દેતા પતિનું મોત થયું હતું. આ બનાવમાં પત્નીને ઝડપી લેવામાં આવી છે. મળતી વિગતો મુજબ સામત્રા ગામમાં રહેતા 60 વર્ષીય ધનજી ઉર્ફે ખીમજી કેરાઈની પ્રથમ પત્નીનું 4 વર્ષ અગાઉ મોત થતા બીજા લગ્ન કર્યા હતા. તેઓએ મૂળ મહેસાણાની 40 વર્ષીય કૈલાશબેન કનુસી ચૌહાણ સાથે લગ્ન કર્યા હતા. તેઓ બંને જણા સામત્રા ગામમાં સાથે રહેતા હતા. ધનજીભાઈને 3 દીકરા છે, જેઓ વિદેશમાં સ્થાયી થયેલા છે. આ પૈકી એક દીકરો તાજેતરમાં વતનમાં આવ્યો છે. આરોપી કૈલાશે અગાઉ ધનજીભાઈ પાસેથી 18 તોલા સોનાના દાગીના પડાવી લીધા હતા. બાદમાં ભુજમાં પોતાના નામે મકાન ખરીદ્યું હતું, જેના રૂપિયા ભરવા માટે અવારનવાર ધનજીભાઈ પાસે પૈસાની માંગણી કરતા ના પાડતા આરોપી કૈલાશે ઉશ્કેરાઈને મકાન નીચે આવેલ ગેરેજમાં લઈ જઈ ધનજીભાઈ પર કેરોસીન છાંટી આગ ચાંપી હતી અને ગેરેજનો દરવાજો બહારથી બંધ કરી નાખ્યો હતો. બાદમાં ધુમાડા અને બૂમાબૂમના કારણે લોકોને જાણ થતાં દીકરો અને સ્થાનિકો દોડી આવ્યા હતા અને સારવાર માટે જેકે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જેઓનું સારવાર દરમિયાન મોત થયું હતું. ભુજ ખાતે ડીવાયએસપી એમજે ક્રિશ્ચને માહિતી આપતા જણાવ્યું હતું કે ધનજીભાઈને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા ત્યારે જીકેમાં સારવાર દરમિયાન તેમણે નિવેદન આપ્યું હતું, જેમાં પત્નીએ કેરોસીન છાંટી આગ લગાવી હોવાનું જણાવ્યું હતું. સારવાર દરમિયાન ધનજીભાઈનું મોત થતાં માનકુવા પોલીસમાં મર્ડરનો ગુનો દાખલ કરી આરોપી પત્ની કૈલાશની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ માનકુવા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. મહત્વનું એ છે કે સરકાર દ્વારા કેરોસીનના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં અહીં કેરોસીન છાંટવામાં આવ્યું હતું. ત્યારે આ કેરોસીન ક્યાંથી આવ્યું તે અંગે લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે.
હાલમાં અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે. આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. અને કૈલાસબેનની ઉંમર 40 વર્ષ છે, ધનજીભાઈની ઉંમર 60 વર્ષ છે અને તેમને ધનજીભાઈને 3 દીકરાઓ છે. ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે. એ પૈકી એક દીકરો જે છે કપિલ, એ તાજેતરમાં અહીંયા આવેલો છે અને આ બનાવ બન્યો એ પહેલાં એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા. અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો, બૂમાબૂમ થઈ એટલે આજુબાજુવાળા પડોશીઓએ, એમના દીકરા કૈલાસે, કપિલે, એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા, તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં એમનું સારવાર દરમિયાન મરણ થયેલું છે.
ડીડીમાં સાહેબ શું કહ્યું છે?
એમણે ડીડીમાં સ્પષ્ટ જણાવ્યું છે, ઇવન અહીંથી જ્યારે એમને એ જગ્યાએથી જ્યારે હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા. ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધેલો છે.
હવે શું કાર્યવાહી થઈ રહી છે?
હવે પહેલાં જે એમએલસી લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિમાન્ડ માટે શું થયું?
રિમાન્ડ માટે જો જરૂર હશે, મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું કે એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે.